નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે તમને ભીમરાવ રામજી આંબેડકર એટલે કે બાબાસાહેબ આંબેડકરના સંપૂર્ણ જીવનચરિત્ર અને બીજી કેટલીક તમે ક્યારેય ન જાણતા હોય તેવી વાતો આજના વિડીયોમાં જણાવીશું, તો વિડીયોને અંત સુધી સાંભળજો અને તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો, જેનાથી અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળે. ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ 14મી એપ્રિલ 1891માં મહુ, મધ્યપ્રદેશ એટલે તે સમયના સેન્ટ્રલ પ્રોવિન્સ મુકામે એક સામાન્ય અછૂત ગણાતા મહાર કુટુંબમાં થયો હતો. તેમના પિતાનું નામ રામજી માલોજી સકપાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું. ભીમરાવ આંબેડકર એ રામજી સકપાલના 14 સંતાનોમાંનું છેલ્લું સંતાન હતા. ભીમરાવના પિતા મિલિટરીમાં સુબેદારના હોદ્દા પર હતા. લશ્કરની શાળામાં તેઓ હેડમાસ્ટર હતા. નાનપણથી જ બાળક ભીમરાવમાં માતા પિતાના સંસ્કારો ઉતર્યા. જ્યારે ભીમરાવ 6 વર્ષની ઉંમરના થયા ત્યારે તેમની માતા ભીમાબાઈનું અવસાન થયું. ભીમરાવની પ્રાથમિક કેળવણીની શરૂઆત થઈ. ભીમરાવના પિતાની અટક સકપાલ હતી. તેઓ મૂળ મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાના અંબાવાડે ગામના વતની હતા. તેથી નિશાળમાં ભીમરાવની અટક આંબાવડેકર રાખવામાં આવેલી, પરંતુ નિશાળના એક શિક્ષક કે જે ભીમરાવને ખૂબ ચાહતા હતા, તેમની અટક આંબેડકર હતી, તેથી તેમણે ભીમરાવની અટક નિશાળના રજિસ્ટરમાં સુધારીને આંબાવડેકરને બદલે આંબેડકર રાખી. શરૂઆતની પ્રાથમિક કેળવણી ભીમરાવે મુશ્કેલીઓ વચ્ચે પૂરી કરી. અસ્પૃશ્યતાના કારણે તેઓએ ઘણું જ સહન કરવું પડ્યું. ભીમરાવના પિતાને મુંબઈમાં રહેવાનું થયું એટલે ભીમરાવે હાઈસ્કૂલનું શિક્ષણ મુંબઈની એલ્ફિન્સ્ટન હાઈસ્કૂલમાં લીધું અને સને 1907માં મેટ્રિકની પરીક્ષા પસાર કરી. મેટ્રિક પાસ થયા પછી ભીમરાવના લગ્ન રામી નામની વ્યક્તિ સાથે થયા, જેનું નામ ભીમરાવે પાછળથી રમાબાઈ રાખ્યું. ભીમરાવના કોલેજ શિક્ષણ માટે વડોદરા સ્ટેટના મહારાજા સયાજીરાવ ગાયકવાડે સ્કોલરશીપની વ્યવસ્થા કરીને ભીમરાવ મુંબઈની પ્રખ્યાત એલ્ફિન્સ્ટન કોલેજમાં દાખલ થયા. ભીમરાવે ઈસવીસન 1912માં અંગ્રેજી મુખ્ય વિષય સાથે મુંબઈ યુનિવર્સિટીની બીએની પરીક્ષા પસાર કરી. સ્નાતક થયા પછી ભીમરાવ વધુ અભ્યાસ કરી શકે એવા એમના કુટુંબના સંજોગો રહ્યા ન હતા. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે ભીમરાવની નિમણૂક રાજ્યના લશ્કરમાં એક લશ્કરી અધિકારી તરીકે કરી. વડોદરામાં યુવાન ભીમરાવે આબછેટના લીધે ખૂબ જ હેરાન થવું પડ્યું. આ સમયે 2 ફેબ્રુઆરી 1913ના રોજ ભીમરાવના પિતા રામજી સકપાલનું અવસાન થયું. ભીમરાવને નોકરીને તિલાંજલિ આપવી પડી. પિતાના મૃત્યુના કારણે મહત્વાકાંક્ષી ભીમરાવને ખૂબ જ દુઃખ થયું. આ સમયે વડોદરાના મહારાજા શ્રી સયાજીરાવ ગાયકવાડ કેટલાક તેજસ્વી અછૂત વિદ્યાર્થીઓને પોતાના ખર્ચે ઉચ્ચ અભ્યાસ માટે અમેરિકા મોકલવા માંગતા હતા.
ભીમરાવની એ માટે પસંદગી થઈ. 1913ના જુલાઈના ત્રીજા અઠવાડિયામાં તેઓ ન્યૂયોર્ક જવા રવાના થયા. અમેરિકાની પ્રખ્યાત કોલંબિયા યુનિવર્સિટીમાં ભીમરાવે ખંતપૂર્વક અભ્યાસ શરૂ કર્યો. અભ્યાસના પરિપાક રૂપે ભીમરાવે પ્રાચીન ભારતીય વ્યાપાર વિષય ઉપર મહાનિબંધ લખી 1915માં કોલંબિયા યુનિવર્સિટીની એમએની ઉચ્ચ પદવી પ્રાપ્ત કરી. ત્યારબાદ સતત અભ્યાસ ચાલુ રાખી 1916માં એમણે પીએચડી માટે બ્રિટિશ ભારતમાં મુલકી અર્થવ્યવસ્થાનો વિકાસ વિષય ઉપરનો મહાનિબંધ કોલંબિયા યુનિવર્સિટીને રજૂ કરી પીએચડીની પદવી મેળવી. 1916માં તેઓ અમેરિકાથી ઇંગ્લેન્ડ ગયા અને લંડનમાં કાયદાનો અભ્યાસ શરૂ કર્યો. સાથે સાથે એમણે અર્થશાસ્ત્રનો અભ્યાસ પણ ચાલુ જ રાખ્યો, પરંતુ પ્રતિકૂળ સંજોગોને અને આર્થિક તેમજ કૌટુંબિક મુશ્કેલીઓને કારણે વિદ્યાભ્યાસ છોડી તેમને ભારત પાછા ફરવું પડ્યું. ઇંગ્લેન્ડથી પાછા આવ્યા પછી તેઓ વડોદરા નોકરી માટે ગયા. મહારાજા ગાયકવાડે આંબેડકરની નિમણૂક વડોદરા રાજ્યના મિલિટરી સેક્રેટરી તરીકે કરી, પરંતુ મુશ્કેલીઓ, આબછેટ અને અપમાનોના લીધે તેઓ વડોદરામાં સ્થિર થઈ શક્યા નહીં. ફરીવાર વડોદરાને તેમણે છેલ્લી સલામ કરી વિદાય લીધી. તેમના પ્રયત્નોને સફળતા મળી. 1918માં મુંબઈની સિડનહામ કોલેજમાં તેઓ પ્રોફેસર તરીકે જોડાયા. આર્થિક ભીંસ ઓછી થવાથી અને થોડા પૈસા બચાવીને તેમજ કેટલીક રકમની મિત્રો પાસેથી વ્યવસ્થા કરીને ફરીવાર ડોક્ટર આંબેડકર ઇંગ્લેન્ડ ગયા અને કાયદાનો તથા અર્થશાસ્ત્રનો અભ્યાસ ચાલુ રાખ્યો. ડોક્ટર આંબેડકરની ઇંગ્લેન્ડની સફર પહેલા તેમના પત્ની રમાબાઈએ 1920માં એક બાળકને જન્મ આપ્યો, જેનું નામ યશવંત રાખવામાં આવ્યું. બીજા બે સંતાનો થયા, પરંતુ તે જીવી શક્યા નહીં. 1923માં ડોક્ટર આંબેડકર બેરિસ્ટર થયા. આ જ વખતે ડોક્ટર આંબેડકરને તેમના મહાનિબંધ રૂપિયાનો પ્રશ્ન એ વિષય ઉપર લંડન યુનિવર્સિટીએ ડોક્ટર ઓફ સાયન્સની ઉચ્ચ ડિગ્રી એનાયત કરી. લંડનમાં અભ્યાસ પૂર્ણ થવાથી ડોક્ટર આંબેડકર જર્મની ગયા અને ત્યાં પ્રખ્યાત બોન યુનિવર્સિટીમાં વિદ્યાભ્યાસ શરૂ કર્યો. પરંતુ જર્મનીમાં તેઓ લાંબો સમય રહી શક્યા નહીં. તેમને ભારત પાછા ફરવું પડ્યું. જૂન 1928માં ડોક્ટર આંબેડકર મુંબઈની ગવર્મેન્ટ લો કોલેજમાં પ્રોફેસર તરીકે જોડાયા. તેઓ કાયદાના અભ્યાસમાં નિપુણ હતા. તેઓ વિદ્યાર્થીઓમાં ઘણા જ પ્રિય થયા. આ સમયે સાયમન કમિશનને મદદરૂપ થવા બ્રિટિશ ભારતમાં જુદી જુદી પ્રાંતીય સમિતિઓની રચના કરવામાં આવી. તારીખ 3 ઓગસ્ટ 1928માં સરકારે ડોક્ટર આંબેડકરને મુંબઈની કમિટીમાં નિમ્યા. મુંબઈની ધારાસભામાં અને બહાર જાહેર સભાઓમાં ડોક્ટર આંબેડકરનો અવાજ ગાજવા લાગ્યો. 23 ઓક્ટોબર 1928ના રોજ ડોક્ટર આંબેડકર સાયમન કમિશન સમક્ષ અછૂતોના પ્રાણપ્રશ્નો અને તેના નિરાકરણ ઉપર રજૂઆત કરી. આ સમયે તેમણે એક એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કરી. મજૂર ચળવળના પણ તેઓ પ્રણેતા બન્યા અને એમના હક્કો તથા સગવડો બાબતમાં ઘણા જ પ્રયત્નો કર્યા.
ડોક્ટર આંબેડકરનું નામ હવે દેશભરમાં જાણીતું થઈ ગયું હતું. ભારતના ઇતિહાસમાં અન્ય અગત્યની સાલોની માફક 1930ની સાલ ઘણી જ અગત્યની છે. 1930માં સાયમન કમિશનનો રિપોર્ટ બહાર પડ્યો અને બ્રિટિશ સરકાર અને ભારતના રાજકીય નેતાઓની વચ્ચેની લડતની શરૂઆત થઈ. પ્રાંતીય સ્વાયત્તતા પ્રતિ દેશ આગળ વધે એવા ચિહ્નો જણાતા હતા. ધારાસભ્યોમાં બેઠકોની ફાળવણી બાબતમાં કોંગ્રેસ પક્ષ, મુસ્લિમ લીગ અને ડોક્ટર આંબેડકર વચ્ચે મતભેદ રહ્યા અને એકમતી સાધી શકાઈ નહીં. આ મડાગાંઠનો તોડ લાવવા બ્રિટિશ સરકારે લંડનમાં બધા જ પક્ષોના નેતાઓની એક ગોળમેજી પરિષદ બોલાવી. 6 ડિસેમ્બર 1930માં ભારતના વાઇસરોય તરફથી ગોળમેજી પરિષદમાં હાજર રહેવા ડોક્ટર આંબેડકરને આમંત્રણ મળ્યું. આ પરિષદમાં ડોક્ટર આંબેડકરે ભારતના અછૂતોના પ્રશ્નોની વિશદ અને તલસ્પર્શી રજૂઆત કરી. તેમણે ખાસ કરીને અછૂતોના રાજકીય અને સામાજિક હક્કો માટે બ્રિટિશ સરકાર પાસે બાહેધરી માંગી. ડોક્ટર આંબેડકરની રજૂઆતે પરિષદના પ્રતિનિધિઓ ઉપર ઊંડી અસર કરી. ડોક્ટર આંબેડકર ભારત પાછા ફર્યા અને તેમના કાર્યમાં મશગુલ બની ગયા. તારીખ 14મી ઓગસ્ટ 1931માં ડોક્ટર આંબેડકર અને ગાંધીજીની પ્રથમ મુલાકાત થઈ. 7મી સપ્ટેમ્બર 1931માં લંડનમાં બીજી ગોળમેજી પરિષદ મળી અને એમાં ડોક્ટર આંબેડકર અન્ય ભારતીય નેતાઓ સાથે હાજર રહ્યા. ડોક્ટર આંબેડકરે અછૂતોના ઉદ્ધાર માટે અલગ મતાધિકાર અને અલગ અનામત બેઠકોની માંગણી કરી. ડોક્ટર આંબેડકર અને ગાંધીજી વચ્ચે આ બાબતમાં દલીલો થઈ અને છેવટે ઉગ્ર મતભેદ થયા. ગાંધીજી મુસ્લિમો સાથે એકમત સાધવામાં નિષ્ફળ ગયા. ડોક્ટર આંબેડકર પણ તેમની માંગણીઓમાં મક્કમ રહ્યા. બીજી ગોળમેજી પરિષદ ભાંગી પડી. બીજી ગોળમેજી પરિષદમાં ગાંધીજીનો વિરોધ કરવાથી અને તેમની અલગ મતાધિકારની માંગણીના લીધે ડોક્ટર આંબેડકર ઘણા જ અપ્રિય થયા. સમાચારપત્રોએ ડોક્ટર આંબેડકર ઉપર ટીકાઓની ઝડી વરસાવી અને કોંગ્રેસના નેતાઓએ તેમના કૃત્યને વખોડી કાઢ્યું. આમ છતાં ડોક્ટર આંબેડકર ભારતના અછૂતોના પ્રશ્નો સફળ અને સાચી રીતે રજૂ કરવામાં શક્તિમાન થયા. લંડનથી પાછા આવ્યા પછી ડોક્ટર આંબેડકર દેશના જુદા જુદા ભાગોમાં જ્યાં જઈ શક્યા ત્યાં ગયા અને દલિતોની અસંખ્ય મિટિંગો અને પરિષદોનું આયોજન કરીને અને અછૂત સમાજને જાગૃત કર્યો. 14મી ઓગસ્ટ 1932ના રોજ બ્રિટિશ વડાપ્રધાને કોમ્યુનલ એવોર્ડની જાહેરાત કરી. એમાં ડોક્ટર આંબેડકરની માંગણીઓને ન્યાય આપવામાં આવ્યો હતો, જે ડોક્ટર આંબેડકરની સફળતા હતી. આ એવોર્ડના વિરોધમાં ગાંધીજીએ તારીખ 20મી સપ્ટેમ્બરે પૂના જેલમાં આમરણાંત ઉપવાસ શરૂ કર્યા. આખાએ દેશનું ધ્યાન ડોક્ટર આંબેડકર ઉપર કેન્દ્રિત થયું. ગાંધીજીનું જીવન ભયમાં હતું. દેશના નેતાઓ વચ્ચે મંત્રણાઓ થઈ. ડોક્ટર આંબેડકરની ગાંધીજી સાથે મુલાકાત થઈ. ગાંધીજી, હિન્દુ નેતાઓ અને ડોક્ટર આંબેડકર વચ્ચે છેવટે 24 સપ્ટેમ્બર 1932માં પૂના કરાર થયા અને સમાધાન થયું.
ગાંધીજીએ 26 સપ્ટેમ્બરે ઉપવાસના પારણા કર્યા. ત્રીજી અને છેલ્લી ગોળમેજી પરિષદ 17 નવેમ્બર 1932માં મળી. ડોક્ટર આંબેડકર હવે રાજકારણના સારા એવા અનુભવી થઈ ગયા હતા. ડોક્ટર આંબેડકરને પ્રથમથી જ પ્રખ્યાત પુસ્તકો વાંચવાનો અને સંગ્રહ કરવાનો શોખ હતો. ડોક્ટર આંબેડકરે દાદર અને મુંબઈમાં રહેવા માટે અને ઘણા પુસ્તકોની વિશાળ પ્રાઇવેટ લાઇબ્રેરી ઊભી કરવા રાજગૃહ નામનું સુંદર મકાન બંધાવ્યું. ડોક્ટર આંબેડકર હવે લોકનેતા બની ગયા હતા. તેઓ હંમેશા પ્રવૃત્તિમય રહેતા હતા. દલિત સમાજના કાર્યોના કારણે તેઓ તેમની પત્ની તેમજ પુત્ર ઉપર ખાસ ધ્યાન રાખી શકતા નહીં. 1 જૂન 1935માં મુંબઈની સરકારે ડોક્ટર આંબેડકરની નિમણૂક સરકારી લો કોલેજ મુંબઈના પ્રિન્સિપાલ તરીકે કરી. અનેક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવા છતાં ડોક્ટર આંબેડકરે પ્રિન્સિપાલ તરીકેની ફરજો સફળ રીતે બજાવી. ઓગસ્ટ 1936માં ડોક્ટર આંબેડકરે ઇન્ડિપેન્ડન્ટ લેબર પાર્ટી એટલે સ્વતંત્ર મજૂર પક્ષની સ્થાપના કરી. 1937ની ચૂંટણીમાં ડોક્ટર આંબેડકર ધારાસભામાં ચૂંટાઈ આવ્યા અને ત્યાં તેમને પ્રભુત્વ જમાવ્યું. ઓક્ટોબર 1939માં નહેરુની ડોક્ટર આંબેડકર સાથે પ્રથમ મુલાકાત થઈ. 1940માં ડોક્ટર આંબેડકરનું પુસ્તક પાકિસ્તાન ઉપર વિચારો પ્રકાશિત થયું. જુલાઈ 1941માં ડોક્ટર આંબેડકર ભારતના વાઇસરોયની એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં પ્રતિનિધિ નિમાયા. ડોક્ટર આંબેડકરે સ્વબળે અને દલિત સમાજના ટેકા સાથે ઉચ્ચ હોદ્દાઓ મેળવવા ચાલુ રાખ્યા. 14મી એપ્રિલ 1942માં અખિલ ભારતીય ધોરણે દલિત સમાજે ડોક્ટર આંબેડકરની 50મી વર્ષગાંઠની ઉજવણી કરી અને તેમને અભિનંદન અને આશીર્વાદ આપ્યા. 20 જુલાઈ 1942માં ડોક્ટર આંબેડકરે ભારતના વાઇસરોયની કેબિનેટમાં લેબર મેમ્બર તરીકેનો ચાર્જ સંભાળી લીધો. સરકારના લેબર મેમ્બર તરીકે તેમણે પીપલ્સ એજ્યુકેશન સોસાયટીના નેજા હેઠળ મુંબઈમાં સિદ્ધાર્થ કોલેજની શરૂઆત કરી. આમ ડોક્ટર આંબેડકરે જીવનના વિવિધ ક્ષેત્રોમાં તેમનો નમ્ર ફાળો આપવા કોશિશ કરી. વળી ડોક્ટર આંબેડકરે શૂદ્રો કોણ હતા નામનું પુસ્તક લખ્યું અને તે પ્રકાશિત કરાવ્યું. ડોક્ટર આંબેડકરે વિશ્વના મહાન ધર્મોનો ઊંડો અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ તેમણે બુદ્ધ અને તેમનો ધર્મ પુસ્તક લખી પ્રસિદ્ધ કર્યું. તેઓની ભૂતકાળની પ્રતિજ્ઞા હું હિન્દુ ધર્મમાં જન્મ્યો એ મારા હાથની વાત નહોતી, પણ હું હિન્દુ ધર્મમાં રહીને મરીશ નહીં. તે પ્રમાણે 14 ઓક્ટોબર 1956ના રોજ ડોક્ટર આંબેડકરે નાગપુર દીક્ષાભૂમિમાં 6 લાખ દલિતો સાથે નવયાન બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. ભારતના બૌદ્ધો દ્વારા તેમને બોધિસત્વ માનવામાં આવે છે, જો કે આવો કોઈ દાવો તેમણે કર્યો નથી. તેઓએ દલિતોને 22 પ્રતિજ્ઞાઓ આપી હતી. 1946માં વચગાળાની સરકાર રચવાનો તેમજ બંધારણ સભા બોલાવી ભારતનું બંધારણ ઘડવાનો નિર્ણય લેવાયો. ડોક્ટર આંબેડકર ભારતની બંધારણ સભામાં ચૂંટાયા. 9 ડિસેમ્બર 1946માં પ્રથમવાર બંધારણ સભા દિલ્હીમાં મળી. ડોક્ટર આંબેડકર ભારતના બંધારણના માળખા તેમજ લઘુમતી કોમના હક્કો વિશે સચોટ વિચારો વ્યક્ત કર્યા.
29 એપ્રિલ 1947માં બંધારણ સભાએ અસ્પૃશ્યતાને કાયદા દ્વારા ભારતભરમાંથી નાબૂદ થયેલી જાહેર કરી. ભારતના ભાગલા પછી ભારત પાકિસ્તાન અલગ દેશો અસ્તિત્વમાં આવ્યા અને 3 ઓગસ્ટ 1947માં ભારતની વચગાળાની સરકાર રચાઈ. ભારતની વચગાળાની સરકારમાં ડોક્ટર આંબેડકર ભારતના પ્રથમ કાયદા પ્રધાન બન્યા. 29 ઓગસ્ટે ડોક્ટર આંબેડકરની ભારતના બંધારણીય ડ્રાફ્ટિંગ કમિટીના પ્રમુખ તરીકે વરણી થઈ. અનેક મુશ્કેલીઓ અને નાદુરસ્ત તબિયત વચ્ચે પણ ડોક્ટર આંબેડકર અને બંધારણ સમિતિએ ફેબ્રુઆરી 1948ના છેલ્લા અઠવાડિયામાં ભારતના બંધારણની કાચી નકલ તૈયાર કરી અને બંધારણ સભાના પ્રમુખ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને સુપ્રત કરી. ડોક્ટર આંબેડકરે 15 એપ્રિલ 1948માં ડોક્ટર શારદા કબીર સાથે લગ્ન કર્યા. પત્ની ડોક્ટર હોવાથી તેમની બગડેલી તબિયતમાં ઘણો સુધારો આવ્યો અને તેમનું કાર્ય ફરીથી ચાલુ કર્યું. ભારતના બંધારણના કાચા મુસદ્દાને દેશના લોકોની જાણ માટે અને તેઓના પ્રત્યાઘાતો જાણવા માટે 6 માસ સુધી જાહેરમાં મૂકવામાં આવ્યો. 4 નવેમ્બર 1948ના રોજ ડોક્ટર આંબેડકરે ભારતના બંધારણને બંધારણ સભાની બહાલી માટે રજૂ કર્યું. મુખ્યત્વે બંધારણમાં 315 કલમો અને 8 પરિશિષ્ટ હતા. 26 નવેમ્બર 1949ના રોજ ભારતની બંધારણ સભાએ દેશનું બંધારણ પસાર કર્યું. આ વખતે બંધારણ સભાના પ્રતિનિધિઓ તેમજ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે ડોક્ટર આંબેડકરની સેવા અને કાર્યના મુક્ત કંઠે વખાણ કર્યા. 26 જાન્યુઆરી 1950મી ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને દેશ પ્રજાસત્તાક બન્યો. 1952માં સ્વતંત્ર ભારતની પ્રથમ સામાન્ય ચૂંટણીમાં ડોક્ટર આંબેડકર મુંબઈમાંથી સંસદની માટે ઊભા રહ્યા, પરંતુ કાજરોલકર સામે તેમની હાર થઈ. માર્ચ 1952માં ડોક્ટર આંબેડકર મુંબઈની ધારાસભાની બેઠક ઉપર રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા અને રાજ્યસભાના સભ્ય બન્યા. 1 જૂન 1952એ તેઓ ન્યૂયોર્ક ગયા અને 5 જૂન 1952ના દિવસે કોલંબિયા યુનિવર્સિટીએ એમને સર્વોચ્ચ એવી ડોક્ટરેટ લોની પદવી આપી. 12 જાન્યુઆરી 1953ને દિવસે ભારતની ઓસ્માનિયા યુનિવર્સિટીએ ડોક્ટર આંબેડકરને ડોક્ટર ઓફ લિટરેચરની ઉચ્ચ પદવી આપી. તેઓની ખરાબ તબિયતને કારણે તેઓ બહુ લાંબુ જીવી શક્યા નહીં. 6 ડિસેમ્બર 1956ની વહેલી સવારે તેઓનું દિલ્હીમાં અવસાન થયું. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. મિત્રો, અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે તમારી માફી માંગીએ છીએ. મિત્રો, તમને અમારો આ આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.